કોલકાતાની મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટરની હત્યા મુદ્દે આજે Surendranagar જિલ્લાની તમામ હોસ્પિટલોની ઓપીડી સેવા બંધ રહી છે. ડોક્ટર્સ માત્ર ઇમરજન્સી દર્દીઓની સારવાર કરશે. સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજથી ડોક્ટરો કાળી પટ્ટી ધારણ કરી રેલી યોજવામાં આવશે. દેશમાં તબીબો સુરક્ષિત નથી, ડોક્ટર્સની સુરક્ષા માટે કડક કાયદા ઘડવા માટે ડોક્ટર્સ માંગ કરી રહ્યા છે. જિલ્લાની હોસ્પિટલોમાં ઓપીડી બંધ રહેતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વચ્ચે હત્યા કરનાર હત્યારા પર કડક પગલાં અને સજા ફટકારવા અંગે માંગ કરાઈ છે. તો કોલકાતાના રેપકાંડ મુદ્દે સુરેન્દ્રનગરમાં તમામ હોસ્પિટલોની ઓપીડી સેવા બંધ રાખવામાં આવી છે. માત્ર ઇમરજન્સી દર્દીઓની સારવાર તબીબો કરશે. આ વચ્ચે દર્દીઓને પણ હાલાકી પડી રહી છે. પરંતુ ઘટના અંગે વાત કરીએ કે લોકોમાં રોષ પણ છે અને ન્યાય માટે માંગ કરવામાં આવી છે. ડોક્ટરો નથી સુરક્ષિત, ડોક્ટરોની સુરક્ષા માટે કડક કાયદા ઘડવા માંગ કરવામાં આવી છે. આ વચ્ચે હોસ્પિટલોમાં ઓપીડી સેવા બંધ રહેતા દર્દીઓ પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. તો કોલકાતાના રેપકાંડ મુદ્દે સુરેન્દ્રનગરમાં પણ તમામ હોસ્પિટલોની ઓપીડી સેવા બંધ છે અને સમગ્ર ગુજરાતમાં કોલકાતાની ઘટનાના અંગે વાત કરીએ કે પડઘા હવે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. તો ત્રણ માંગો કરવામાં આવી છે. ડોક્ટરોની સુરક્ષાને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે અને દુષ્કર્મની જે ઘટના છે, હત્યાની આ ઘટના છે, તે અંગે પણ પીડિતાને ન્યાય મળે તેવી પણ માંગ કરવામાં આવી છે. હોસ્પિટલોમાં પણ ઓપીડી સેવા બંધ રહેતા દર્દીઓમાં મુશ્કેલીમાં મુકાયા છે અને આ વચ્ચે સમગ્ર ગુજરાતની અંદર હાલ અનેક હોસ્પિટલોમાં હડતાલ જોવા મળી રહી છે. આ વચ્ચે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે, પરંતુ ડોક્ટરોમાં સુરક્ષાને પગલે અનેક પ્રશ્નો પણ હવે ઊભા થઈ રહ્યા છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે સુરેન્દ્રનગરની હોસ્પિટલોમાં પણ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને કેન્ડલ માર્ચનું આયોજન પણ કરવામાં આવ્યું છે. હોસ્પિટલોમાં ઓપીડી સેવા બંધ રહેતા આ વચ્ચે દર્દીઓ પણ હવે તો મુશ્કેલીમાં મુકાયા છે. માત્ર ઇમરજન્સી દર્દીઓની સારવાર તબીબો કરશે. તો કોલકાતાના રેપકાંડ મુદ્દે સુરેન્દ્રનગરમાં પણ તમામ હોસ્પિટલોની ઓપીડી સેવા બંધ રહેશે. કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર્સની હત્યા મુદ્દે આજે Surendranagar જિલ્લાની તમામ હોસ્પિટલોની ઓપીડી સેવા બંધ રહેશે. ડોક્ટર્સ માત્ર ઇમરજન્સી દર્દીઓની સારવાર કરશે. તો સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજથી ડોક્ટરો કાળી પટ્ટી ધારણ કરી રેલી યોજવામાં આવશે. દેશમાં તબીબો સુરક્ષિત નથી, ડોક્ટર્સની સુરક્ષા માટે કડક કાયદા ઘડવા માટે ડોક્ટર્સ માંગ કરી રહ્યા છે.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, કોલકાતામાં જે ઘટના બની છે, દુષ્કર્મ અને હત્યાની આ ઘટના, સુરેન્દ્રનગરની અંદર અનેક ઓપીડી સેવા બંધ રાખવામાં આવી છે, ડોક્ટરો દ્વારા અનેક માંગ કરવામાં આવી છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને જે કલકત્તામાં જે મહિલા તબીબ છે તેની હત્યા કરી નાખવામાં આવી છે. દુષ્કર્મ આચરી અને આ મહિલા તબીબની હત્યા કરી નાખવામાં આવતા તેના પડઘા છે તે Surendranagar જિલ્લામાં પણ પડવા પામ્યા છે. ત્યારે ગઈકાલથી Surendranagar જિલ્લામાં જે ડોક્ટરો છે તે હડતાલ ઉપર ઉતરી ગયા છે. ફક્ત ઇમરજન્સી સેવા શરૂ રાખવામાં આવી છે. ત્યારે આજે પણ આ ડોક્ટરોનો વિરોધ છે તે યથાવત છે, કારણ કે Surendranagar જિલ્લાની જે મેડિકલ કોલેજ આવેલી છે જ્યાં ફરજ બજાવતા 500થી વધુ જે ડોક્ટરો છે તે હડતાલ ઉપર ઉતરી ગયા છે અને Surendranagar જિલ્લાની ખાનગી જે હોસ્પિટલો છે તેમના ડોક્ટરો પણ આજથી હડતાલ ઉપર ઉતરી ગયા છે. ઉલ્લેખનીય છે કે કાલે સાંજે કેન્ડલ માર્ચ આ ડોક્ટરો દ્વારા યોજવામાં આવી હતી અને એવી માંગણી કરવામાં આવી હતી કે ભારતમાં ડોક્ટરો સુરક્ષિત નથી, જેને લઈને હવે સરકાર દ્વારા આ અંગે વિચારણા કરવી જોઈએ, અલગથી કાયદાઓ બનાવવા જોઈએ અને ડોક્ટરોની સુરક્ષા અંગે સરકારે વિચારવું જોઈએ. પરંતુ હાલ સુધી કોઈ આ પ્રકારે નિર્ણય કરવામાં આવ્યો નથી, જેને લઈને હવે Surendranagar જિલ્લામાં પણ વિરોધનો વંટોળ ડોક્ટરોનો યથાવત છે. ખાસ કરીને આજે ખાનગી હોસ્પિટલો આવેલી છે તેમના ડોક્ટરોએ પણ આ મુદ્દે સમર્થન જાહેર કર્યું છે. સવારે 11 વાગ્યે સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજથી કલેક્ટર ઓફિસ સુધી ડોક્ટરો રેલી યોજવાના છે. આ રેલીમાં સમગ્ર Surendranagar જિલ્લાના ડોક્ટરો જોડાવાના છે. રેસિડન્ટ ડોક્ટર હોય કે અન્ય જે ખાનગી હોસ્પિટલોના ડોક્ટરો છે તે પણ જોડાવાના છે. ઉલ્લેખનીય છે કે કાળી પટ્ટી ધારણ કરી અને મેડિકલ કોલેજથી કલેક્ટર ઓફિસ સુધી આ ડોક્ટરો ચાલીને જવાના છે અને જે આ જે કલકત્તામાં બનેલી ઘટના છે તેના આરોપીઓ છે તેમને કડક કાર્યવાહી કરવામાં આવે અને 3 જે મેડિકલ એસોસિએશન દ્વારા માંગણી કરવામાં આવી છે જેમાં આ ઘટના કેમ બની તેની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે અને જે ગુનેગારો છે તેમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે આ મહિલા તબીબ સાથે આ ઘટના બની છે તે અંગે યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય મળે તે અંગેની માંગણી કરવામાં આવી છે. અન્યત્ર એવી પણ માંગણી કરવામાં આવી છે કે જે ફરજ બજાવતી મહિલા તબીબો હોય છે તેમની સુરક્ષા અંગે પણ અલગ કાયદો ઘડવામાં આવે. ત્યારે આજે Surendranagar જિલ્લામાં પણ ડોક્ટરો દ્વારા રેલી યોજી અને આ જે ન્યાયની માંગણી કરવામાં આવશે અને આ 3 માંગણીઓ તાત્કાલિકપણે સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. જી.
ફઝલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.